Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ Methi na thepla. તો એના માટે મેં 2 વાટકા જેટલો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે. એની અંદર આપણે મોણ માટે સિંગ તેલ નાખીશું. ત્યારબાદ એની અંદર મેથી છે એને મેં ઝીણી ઝીણી કાપી લીધી છે, એટલે મેથીના પાન નાખીશું. ત્યારબાદ થોડી કોથમીર નાખીશું, અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, અડધી ચમચી જેટલી હળદર, 5 ચમચી હિંગ અને 1 ચમચી જેટલી આ લસણની, લીલા લસણની ચટણી છે. એની અંદર મેં સેજ કહેવા માત્ર મીઠું નાખ્યું છે અને અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે. તો આ 1 ચમચી લીલા લસણની ચટણી છે. હવે એની અંદર આપણે એક મોટી ચમચી ભરી અને મલાઈવાળું દહીં નાખીએ છીએ. દહીં નાખવાથી thepla છે એ એકદમ સોફ્ટ બને છે. તો જો આ રીતે ધીમે ધીમે લોટ છે એને આપણે તેલ નાખ્યું છે મોણ માટે, એટલે ધીમે ધીમે મસળવાનો છે અને તેલ બરાબર એમ લાગે કે લોટની અંદર મિક્સ થઈ ગયું છે, બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, ત્યાં સુધી આપણે એને ભેળવવાનું છે. અત્યારે શિયાળામાં મેથી છે ખૂબ સરસ આવે છે, લીલી મેથી, અને મેથી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ગુણકારી છે. તો નાના બાળકો છે એ મેથીની ભાજી છે એ ખાવાનું એવોઇડ કરતા હોય છે, તો આ રીતે આપણે થેપલામાં નાખીને પણ બાળકોને મેથી છે એ ખવડાવી શકીએ છીએ. જો આ રીતે સરસ રીતે મોણ દેવાઈ ગયું છે, જો આ રીતે સરસ રીતે મોણ દેવાઈ ગયું છે, તો હવે આપણે એની અંદર ધીમે ધીમે પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધી લઈએ. જો આ રીતે એકસાથે પાણી નથી નાખવાનું, ધીમે ધીમે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. મેથીની ભાજીની જગ્યાએ આપણે બાળકોને પાલકની ભાજીના પાન છે એને પણ ઝીણા ઝીણા સમારી અને એને પણ થેપલામાં નાખી અને ખવડાવી શકીએ છીએ.
જો આ રીતે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી નાખવાનો છે. જો સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. આપણે એની અંદર થોડું તેલ નાખી દઈએ ઉપરથી. જો આ મીડિયમ સાઇઝનું મેં લૂ બનાવી અને લઈ લીધું છે. હવે આપણે એના thepla વણી લઈએ. જો આ રીતે ધીમે ધીમે હળવા હાથે થેપલું છે એ વણી લેવાનું છે. તવી બરાબર ગરમ થઈ ગઈ છે, એના ઉપર આપણે નાખી દઈએ.
ત્યારબાદ એના ઉપર થોડુંક સિંગ તેલ નાખી અને સ્પ્રેડ કરી દઈએ અને એને ઉથલાવી દઈએ અને બીજી બાજુ પણ એના ઉપર તેલ રેડી દઈએ. જો આપણું થેપલું બંને બાજુ સરસ રીતે ચડી ગયું છે, હવે એને આપણે નીચે લઈ લઈએ. જો આપણા thepla સરસ રીતે તૈયાર થઈ ગયા છે. મેથીના થેપલાની સાથે લાલ મરચું, પછી કેરીની કટકી અને એની સાથે દહીં ખૂબ સરસ લાગે છે. તમે પણ જરૂરથી મેથીના thepla ઘરે ટ્રાય કરજો.